ધ્રાંગધ્રા શહેરના હળવદ રોડ પર આલેલ ફેન્સી ઢોસા નજીક જાહેરમાં તીન પત્તીનો જુગાર રમતા ચાર શકીનોને દબોચી લેતી પોલીસ, પંદર હજાર બસો ને સાહીઠનો મુદ્દામાલ કબજે કર્યો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા ડીવાયએસપી જેડી પુરોહિતની સૂચનાથી સિટી પીઆઈ એમયુ મશીનના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા સિટી પોલીસનો સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન સિટી પોલીસના કોન્સ્ટેબલ સરફરાઝભાઈ મલેકને ધ્રાંગધ્રા શહેરના હળવદ રોડ પર ફેન્સી ઢોસા નજીક જુગાર રમી હોવાની બાતમીના આધારે સર્વેલન્સ સ્ટાફ બાતમી હકીકતવાળી જગ્યાએ હળવદ રોડ ફેન્સી ઢોસા નજીક પહોંચીને બાજુની ગલીમાં જાહેરમાં હાર જીતનો જુગાર રમતા નિલેશભાઈ મુરજીભાઈ રબારી, સોહિલભાઈ સિકંદરભાઈ કાજી, શેર મોહમ્મદભાઈ રસુલભાઈ મકરાણી, મોહમ્મદ દાનિશ કાદરમભાઈ મંડળી તમામને ઝડપી પંદર હજાર બસો સાઠનો રોકડ રકમનો મુદ્દામાલ સાથે ચાર આરોપીને દબોચી લઈને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.